અચ્છા, બે ત્રણ પેઢી અહીંયા રહી છે?
હા, બે ત્રણ પેટી અહીંયા.
અને આ બધું અચાનકથી તોડી નાખ્યું બા?
હા, નવું કરાયું હતું ને તોડી લખ્યું.
નવું કરાયું હતું.
હા.
કેટલું નુકસાન થયું હશે આમાં?
આમાં તો આ નુકસાન કેટલું થયું એટલું ખબર નહીં મને તો માલુમ. હું ભણેલી બહુ નહીં બેનજી, મને કશી ખબર નહીં.
હમ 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 હમ
બોલ, હું દોડેલી છું, પણ એ મારે છોકરો એક જ છોકરો હ.
એક જ છોકરો છે. હા હા
હા, એને પૂરું કર્યું બધું. આગળનું તૂટી ગયું બધું, આગળનું બધું તૂટી ગયું.
હા. હમ.
આગળ માપનું હતું એનાય તોડી લખ્યું.
એ તોડી.
હા, નોટિસ આ મળ્યા દન આલી.
હા, આગલા દિવસે આપી.
બીજા, હા, બીજા દન સવારે પેલું એ કર્યું, વેરા મારી ગયા અને 2 વાગે ઊભું કરી દીધું.
હા હા હા.
3 કલાકમાં પાડવા આવી ગયા.
3 કલાકમાં પડવાઈ ગયા.
5 જણા રહેતા અને બાઈ ડિલિવરી વાળી હે.
બાઈને, બાઈ પ્રેગ્નન્ટ છે?
હા.
તમારા વહુ એ ક્યાં છે અત્યારે?
હા, વહુ.
કેવી રીતના રહે છે?
અંદર હમય.
અંદર છે. રબારીવાસમાં આવ્યા છીએ અને અનેક તૂટેલા ઘર અને અનેક તૂટેલી કહાનીઓ સાથે એક બા દેખાયા. બા ઊભા હતા, જોઈ રહ્યા હતા બધું કે બધા મીડિયા ઇન્ટરવ્યૂ આપી રહ્યા છે, અને એમની આંખોમાં એ દેખાયું કે એમના તૂટેલા ઘર અને એમના તૂટેલા સપનાની પીડા શું હોઈ શકે. બા, શું નામ છે તમારું?
ચલો બેન.
જાલોબેન. અને કેટલા વર્ષથી બા અહીંયા રહેતા હતા?
ઓ, વરસ તો ખાસો થયો.
ખાસો થયો.
હા, આ 70 વર્ષ આસપાસ.
70 વર્ષ આસપાસ.
70 વર્ષ થયા.
હા, આસપાસ થયો.
અચ્છા, બે ત્રણ પેઢી અહીંયા રહી છે?
હા, બે ત્રણ પેટી અહીંયા.
અને આ બધું અચાનકથી તોડી નાખ્યું બા?
હા, નવું કરાયું હતું ને તોડી લખ્યું.
નવું કરાયું હતું.
હા.
કેટલું નુકસાન થયું હશે આમાં?
આમાં તો આ નુકસાન કેટલું થયું એટલું ખબર નહીં મને તો માલુમ. હું ભણેલી બહુ નહીં બેનજી, મને કશી ખબર નહીં.
હમ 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 હમ
બોલ, હું દોડેલી છું, પણ એ મારે છોકરો એક જ છોકરો હ.
એક જ છોકરો છે. હા હા.
હા, એને પૂરું કર્યું બધું.
તો અત્યારે બધા અંદર રહે છે કે ખાલી આગળનું જ તૂટ્યું છે?
આગળનું તૂટી ગયું બધું, આગળનું બધું તૂટી ગયું.
હા. હમ.
આગળ માપનું હતું એનાય તોડી લખ્યું.
એ તોડી નાખ્યું.
હવે એ તોડી લખ્યું.
કેમ તોડી નાખ્યું? કઈ નોટિસ કે કઈ આપ્યું હતું બા?
હા, નોટિસ આ મળ્યા દન આલી.
હા, આગલા દિવસે આપી.
બીજા, હા, બીજા દન સવારે પેલું એ કર્યું, વેરા મારી ગયા અને 2 વાગે ઊભું કરી દીધું.
હા હા હા.
3 કલાકમાં પાડવા આવી ગયા.
3 કલાકમાં પડવાઈ ગયા. તો અહીંયા ઘરમાં કેટલા લોકો રહે છે?
5 જણો.
5 જણ રહે છે. હમ.
5 જણા રહેતા અને બાઈ ડિલિવરી વાળી હે.
બાઈને, બાઈ પ્રેગ્નન્ટ છે?
હા.
તમારા વહુ એ ક્યાં છે અત્યારે?
હા, વહુ.
કેવી રીતના રહે છે?
અંદર હમય.
અંદર છે. એક મહિલા જે ગર્ભવતી છે, એક બા જેની આંખોમાં હવે કંઈ બચ્યું નથી જોવા માટે, કારણ કે એને બધું જ જોઈ લીધું છે. એની વહુ અને દુખાવો ઉપડે અને એના ઘરમાં ટોયલેટ તકની સુવિધા નથી. જે ઘર તૂટ્યા છે એ ઘરની પરિસ્થિતિ ખૂબ ગંભીર છે. અહીંયા રહેતા લોકોની પરિસ્થિતિ ખૂબ ગંભીર છે, કારણ કે એ બા છે, એ બા બોલવા માટે એટલા સક્ષમ નથી. અહીંયા મોટાભાગના લોકો પાસેથી મેં એ પણ સાંભળ્યું કે બેન, અમે હજુ કંઈ બોલીશું તો અમારા ઘર તૂટશે. એટલે પીડા, દુઃખ અને બધું હોવા છતાં ડર પણ એમનામાં એ છે કે હવે કંઈક બોલીશું તો કંઈક તૂટશે અમારું, કારણ કે આ લોકોએ જે ઘર બનાવ્યા છે, મને નથી ખબર કે ઘર કેટલા કાયદેસર, કેટલા ગેરકાયદેસર, પણ અહીંયા રહેતા લોકોની પરિસ્થિતિ ખૂબ કઠિન અને કપરી છે, કારણ કે બાળકો પાસે રહેવા માટે કશું જ બચ્યું નથી, મહિલાઓ પાસે ટોયલેટ તક નથી બચ્યા અને એવી અનેક ઘરડી બાઓ છે જેના પાસે જે છત હતી, પોતાનો દીકરો હતો, એને મહેનતથી બનાવેલું એક ઘર હતું, એ પણ હવે તૂટી ગયું છે.